આપણા દેશમાં ટ્રેન અને બસમાં ભાડું આપીને મુસાફરી કરવાની રહેશે. એમાં પણ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરનારો વર્ગ ખૂબ જ બહોળા પ્રમાણમાં છે. પરંતુ એક દેશ એવો છે કે જ્યાં દરેક લોકો માટે પબ્લિક ટ્રાન્સપોર્ટ એકદમ ફ્રી છે. લોકો ગમે તે વ્હીકલમાં બેસીને મફતમાં મુસાફરી કરી શકે છે. જો તમે પણ અહીં જવા માંગતા હોય અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવા માંગતા હોય તો ટિકિટ લેવાની જરૂર નહીં પડે. એનો મતલબ એવો નથી કે અહીં સુવિધા સારી નથી. ગવર્મેન્ટ તરફથી પ્રોવાઈડ કરવામાં આવેલા વ્હીકલ એકદમ સાફ અને એટલા શાનદાર છે કે તેની વાત જ ન પૂછો. અમે જેની વાત કરી રહ્યા છીએ તે યુરોપિયન દેશ છે, જેનું નામ Luxembourg. આ દેશમાં પબ્લિક ટ્રાન્સપોર્ટ એકદમ ફ્રી છે. અહીંના લોકોની સેલેરી પ્રતિ મહિના કરોડો રૂપિયા હોવાનું કહેવાય છે. એવામાં તેમની સાથે લક્ઝરી કાર છે અને તેઓ એનાથી જ મુસાફરી કરે છે. આવામાં આ દેશની બસ અને ટ્રેન ખાલીખમ રહે છે, કારણ કે અહીં બહુ જ ઓછા લોકો ઉપયોગ કરે છે. મહત્વની વાત તો એ છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ ચાલતું રહે તે માટે સરકારે વર્ષ 2020માં પબ્લિક ટ્રાન્સપોર્ટનું ભાડું સંપૂર્ણ ખતમ કરી નાખ્યું. એવું નથી કે ફક્ત ત્યાંના લોકો જ ટ્રાન્સપોર્ટનો ફ્રીમાં ઉપયોગ કરી શકે, પરંતુ જો તમે ટુરિસ્ટ તરીકે જાઓ છો તો ફ્રી ટ્રાન્સપોર્ટની સુવિધા લઈ શકો છો. એ માટે ફક્ત તમારે તમારું આઈડી પ્રૂફ બતાવવાનું રહેશે.